વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે કામણગારો રે. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. ઘરના તે કામ મને કાંઈ ન સૂજે, ઘરના તે કામ મને કાંઈ ન સૂજે. ચૂલો સળગાવું ત્યારે મોરલી વગાડે, ચૂલો સળગાવું ત્યારે મોરલી વગાડે. વાલો હૈયાને બાળી નાખે રે, વાલો હૈયાને બાળી નાખે રે. હૈયાને બાળી નાખે મારો વાલો, હૈયાને બાળી નાખે રે. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે કામણગારો રે. છાનો માનો આવી મારા ઘર મારે બેસતો, છાનો માનો આવી મારા ઘર મારે બેસતો. શેકે તે ગોરસ મારા ઉતારતો, શેકે તે ગોરસ મારા ઉતારતો. મારા માખણના માઠ ઉતારતો રે વાલો, માખણના માઠ ઉતારતો રે. માખણના માઠ ઉતારતો મારો વાલો, માખણના માઠ ઉતારતો રે.
હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે કામણગારો રે. પનઘટ પર મારી પાછળ આવતો, પનઘટ પર મારી પાછળ આવતો, પાણીના પાણીના બેડા મારી માથે ચડાવતો, પાણીના બેડા મારી માથે ચડાવતો, ઊભી બજારે દોડાવતો રે મને, ઊભી બજારે દોડાવતો રે વાલો, ઊભી બજારે દોડાવતો મારો વાલો, ઊભી બજારે દોડાવતો રે. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે કામણગારો રે. આવીને સાસુ નણદીને ચડાવતો, આવીને સાસુ નણદીને ચડાવતો, અવળાને સવડા ઝઘડા કરાવતો, સાસુની સાથે મને ઝઘડા કરાવતો, આંખમાં આંખ મિલાવતો રે વાલો, આંખોમાં આંખ મિલાવતો રે વાલો, આંખોમાં આંખો મિલાવે મારો વાલો, આંખોમાં આંખ મિલાવે રે. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે કામણગારો રે. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, મીરાનો લાડીલો ગિરધર ગોપાલ છે, મીરાનો લાડીલો ગિરધર ગોપાલ છે, વાલો ભક્તોનો તારણહાર મારો વાલો, ભક્તોનો તારણહારો રે.
વાલો ભક્તોનો તારણહાર મારો વાલો, ભક્તોનો તારણહારો રે. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે કામણગારો રે. જસોદાના હૈયાનો હારલો રે વાલો, જસોદાના હૈયાના હારલો રે વાલો, નંદ બાવાનો લાડકો રે લાલો, નંદ બાવાનો લાડકો રે વાલો. ગોપીમાં ગોપી મંડળને વાલો કનૈયો, ગોપી મંડળને વાલો રે. ગોપી મંડળને વાલો કનૈયો, ગોપી મંડળને વાલો રે. હૈયાની હાટડીને મનડાની માટલીમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારો વાલો, કૂદી રહ્યો છે કામણગારો રે. વૈષ્ણવોનો પ્યારો કનૈયો, વૈષ્ણવોનો લાલો કનૈયો, વૈષ્ણવોને દર્શન આપે કનૈયો, વૈષ્ણવોને દર્શન આપે રે. વૈષ્ણવને દર્શન આપે મારો વાલો, વૈષ્ણવોને દર્શન આપે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.